સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા ઝોન ટુ દ્વારા સ્પેશિયલ કોમ્બિંગ હાથ ધરાઈ હતી અને લોકોના ઘરે ઘરે જઈ તપાસ કરી જેમાં પોલીસે એકસો બત્રીસ ઘરોમાં તપાસ કરી હતી સુરત પોલીસ દ્વારા કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ઝોન ટુ વિસ્તારમાં આવેલા અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષ દરમિયાન આવેલી અરજીઓને લઈ કાર્યવાહી કરવામાં આવી હતી પોલીસે સ્પેશિયલ કોમ્બિંગ યોજીને સામેવાડાના એકસો બત્રીસ ઘરોમાં જઈ તપાસ કરી હતી સુરતના લિંબાયત ગોડાદરા દિંડોલી સલાબતપુરા ઉધના સહિતના ઝોન ટુ વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ધાક ધમકી સહિતના ગુનાઓ કરવામાં આવેલી અરજી અને કોલના આધારે સામેવાળા તથા મારામારી કરી શકે તેવા શકમંદ ઈસમ મોના ઘરે જે પોલીસ દ્વારા સર્ચ કરવા અંગે કોમ્બિંગ કામગીરી હાથ ધરી હતી DCP ગઢવીએ કહ્યું છે કે આ અલગ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસે મહદઅંશે સફળતા મળી હતી ઘાતક હથિયારો મળી આવ્યા હતા અન્ય કેસ કરવામાં આવ્યા છે તડીપારનો એક કેસ કરાયો છે તડીપાર સહિત સામે અટકાયતિ પગલા પણ લેવામાં આવ્યા હતા સીપી સાહેબે જે સૂચનાઓ કરી હતી એ અનુસંધાને ઝોન ટુ વિસ્તારના પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાં એક અલગ પ્રકારની ડ્રાઈવ રાખવામાં આવી હતી આ એક કોમ્બિંગ હતી કે જેમાં અમે છેલ્લા છ મહિનામાં જે અરજદારોએ કોઈ પણ મારામારી ધાક ધમકી અથવા હંડ્રેડ નંબર કોલ ઉપર મારામારી કે ધાક ધમકીનો મેસેજ આવ્યો હોય તો એ મેસેજ અનુસંધાને વિગતો કઢાવી હતી અને એમાંથી જે સામેવાળા તરીકે જેનું નામ હતું એવા એકસો બાણું લોકો માટેની અરજીઓ અમે તૈયાર ચેક કરી હતી આ એકસો બાણું અરજીઓમાંથી એકસો બત્રીસ લોકોના ઘરમાં જઈ અને પોલીસના અમારા સ્ટાફે ચેક કર્યું હતું એમના ઘરે કોઈ એવું વસ્તુ મળી આવે છે કે નહીં એ પણ તપાસ કરી હતી અને આ એક અલગ પ્રકારની કોમ્બિંગ અમે આયોજિત કરી હતી જેમાં પોલીસને મહદઅંશે સફળતા પણ મળી હતી જેમાંથી જીપીએક એકસો પાંત્રીસના બાર કેસો કરવામાં આવ્યા હતા કે જેમાં ચપ્પુ છરી અથવા ધોકા પ્રકારના જે ઘાતક હથિયારો હોય એ મળી આવ્યા હતા આ ઉપરાંત જેને તડીપાર ભંગનો પણ એક કેસ કરવામાં આવ્યો છે કે જેમાં જે વ્યક્તિને તડીપાર કરવામાં આવ્યો હતો એને પોતાના ઘરે મળી આવતા એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને આ જ રીતના અન્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે કે જેમાં અમુક લોકોના અટકાયતી પગલાં લેવાના હતા તો બીએનએસએસની કલમો અનુસાર એ લોકો વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે આ રીતના કોમ્બિંગ કરી અને જે વ્યક્તિઓ કોઈને કોઈ રીતના મારામારી કે અથવા ધાકધમકી પ્રકારની પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય અથવા શકમંદ હોય તો એના ઉપર પોલીસે કોમ્બિંગ કરી અને કાર્યવાહી કરી છે અને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે એના માટેનો પ્રયાસ કર્યો છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે